નમસ્કાર, જય મિત્રો. Market weekly update episode number ચુમ્માળીસમાં આપ સૌનું સ્વાગત છે. દર વખતની જેમ આપણે શુક્રવારે સાંજે સાડા સાતે લાઈવ હાજર થઈ ગયા છે. તો આ વીકમાં પણ આપણે દર વખતની જેમ આખા વીકમાં માર્કેટમાં શું ઘટના બની તેની પર ડિટેલમાં ચર્ચા કરીશું. તે પહેલાં તમે મને જણાવો કે તમે ભારતના કયા શહેરમાંથી મને જોઈ રહ્યા છો, તો મને ખબર પડે કે મારે કેટલી ઓર મહેનત કરવા જેવી છે, જેથી હું તમારા તમામ સવાલોના જવાબ આપી શકું. તો મિત્રો, મારો અવાજ તમારા સુધી પહોંચતો હોય તો કોઈ મને યસ ઓર નોમાં આન્સર આપે, ત્યારબાદ આપણે સેશનની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે હવે સેશનની શરૂઆત કરવા જઈ રહ્યા છે. તો આખા વીકમાં માર્કેટ એક પોઝિટિવ નોટમાં જ રહ્યું. બજારે તેના તમામ હર્ડલ પાર કરીને એક મહત્વપૂર્ણ લેવલ પર અત્યારે ઊભું છે. તો તેની પાછળ કયા કયા ડ્રાઈવર્સ હતા તેની પર આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. ગોલ્ડ સિલ્વરમાં શું ચાલી રહ્યું છે તેની પર પણ ચર્ચા કરીશું. ભારતના જે મોંઘવારીના જે આંકડા આવ્યા તેની પર આપણે ચર્ચા કરીએ. તો તમારા કોઈ પણ સવાલો હોય, કોઈ પણ સુઝાવ હોય તો તે તમે અમને અહીંયા જણાવો મિત્રો. અમે બનતો એટલું કોશિશ કરીશું કે લાઈવ સેશનમાં રિપ્લાય આપીએ, અન્યથા તમે અમને અંગતમાં પણ સંપર્ક કરી શકો છો. મિત્રો, હું અમને અહીંયા તમને જે પણ માહિતી આપું છું તે તમારા જનરલ અવેરનેસ માટે શેર કરતા આવીએ છીએ. તમે કોઈ પણ એક્શન લો, કોઈ પણ ટ્રેડ લો, તે પહેલાં તમારે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરનો એપ્રોચ કરવો જોઈએ, અન્યથા તમે અમારી સાથે પણ જોડાઈ શકો છો. આપેલ લિંકથી તમે અમારી સાથે જોડાઈ શકો છો, અન્યથા તમે અમને અંગતમાં સંપર્ક કરો. તો મિત્રો, આપણે કી ડ્રાઈવર્સ જે હતા આખા વીકના તેના પર ચર્ચા કરીએ. ત્યારબાદ આપણે ગોલ્ડ ક્રૂડ વોલેટિલિટી ઇન્ડેક્સ અને ડોલરમાં શું મુવમેન્ટ થઈ તેના પર આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, ફોક્સકોન તમને ખ્યાલ જ હશે, ભારતમાં આઈફોનનો નિર્માતા, તેણે તામિલનાડુ સરકાર સાથે એક કરાર કર્યો છે અને કરાર જેવો તેવો નથી મિત્રો. કરારની વાત કરું તો મિત્રો, પંદર હજાર કરોડનો કરાર કર્યો છે. આ કરાર અંતર્ગત લગભગ આખા દેશમાં આખા દેશમાં અને ખાસ કરીને તામિલનાડુ રાજ્યમાં લગભગ ચૌદ હજાર નોકરીઓનું સર્જન થશે. હવે ચૌદ હજાર નોકરીઓનું સર્જન થવું એ ખૂબ મોટી વાત કહેવાય મિત્રો. અને ખાસ કરીને જ્યારે ભારત દેશ પર આટલો મોટો ટેરિફ લાગી રહ્યો છે અને આજુબાજુના દેશમાં ઘણી અનિશ્ચિતતાઓ છે, ઘણા બધા દેશોમાં તખ્તા પલટ થઈ રહ્યો છે, તે જોતા આપણે વિદેશી કંપની ભારતમાં આવા કરાર કરે તે ભારતની ઇકોનોમી માટે ઘણી પોઝિટિવ વાત કહેવાય. તો તેમાં એક બીજું નવું સોપાન એડ કરું તો મિત્રો, ગૂગલ અને અદાણી હાથ મિલાવી રહ્યા છે ભારતના સૌથી મોટા ડેટા સેન્ટર માટે. તે લોકોએ વિશાખાપટ્ટનમને ચૂઝ કર્યું છે. વિશાખાપટ્ટનમમાં બંને દ્વારા જોઈન્ટ વેન્ચરમાં લગભગ તેરસો ને ચોવીસ કરોડ બ્યાસી લાખનું રોકાણ કરવામાં આવશે. ભારતના સૌથી મોટા ડેટા સેન્ટરની સ્થાપના થશે અને તેમાં તેમનો મેઇન ઉદ્દેશ એઆઈ રિલેટેડ કામ અને ક્લીન એનર્જી વિશેની રિસર્ચ થશે. તો લગભગ તેમાં પણ મોટા પાયે રોજગારીનું સર્જન થવાની પૂરેપૂરી સંભાવના છે. તો આ તો થયું ડેટા સેન્ટર રિલેટેડ વાત અને એઆઈ રિલેટેડ. ભારતમાં પણ હવે એઆઈ રિલેટેડ ઇન્વેસ્ટમેન્ટ થવા લાગ્યું છે. ગયા વીક પણ મેં તમને શેર કરી હતી વાત કે ટીસીએસનું જે રિઝલ્ટ આવ્યું છે તેમાં પણ તેમણે લગભગ છ હજાર પાંચસો crore A I related data center establish કરવા માટે કેપેક્સનું પ્લાન કર્યું છે. હવે આ તો થયું તેમનું પ્લાનિંગની વાત, પરંતુ તમને ખબર જ છે મિત્રો કે ભારતમાં અત્યારે રિઝલ્ટ સિઝન ચાલી રહી છે. તો તે રિઝલ્ટ સિઝનમાં ઓલરેડી એક કંપની છે ભારતની, જેમણે ઓલરેડી એઆઈ પર કામ કરીને પ્રોફિટ જનરેટ કરી ચૂકી છે. તો આ કંપનીથી તમે બધા જાણીતા જ હશો મિત્રો. આ કંપનીનું નામ છે એચસીએલ ટેક. તો એચસીએલ ટેકનું જે ક્વાર્ટરલી જે રિઝલ્ટ આવ્યું મિત્રો, તે અનુમાનથી ઘણું સારું આવ્યું અને તેમાં એ ભારતની સૌ પ્રથમ કંપની બની ગઈ જેણે A I related investment through income earn કરી છે અને તેમના પ્રોફિટમાં શો કરી છે. તો તેમનો જે પ્રોફિટ જે બન્યો છે મિત્રો, તે સરપ્રાઇઝિંગલી ઘણો સારો બન્યો છે અને પ્રોફિટનો આંકડો છે આઠસો છ્યાસી કરોડ પંચાવન લાખ પચાસ હજાર સાતસો. આ આંકડો તમે તેમના રિઝલ્ટના જે નંબર છે તેમાં તમે જોઈ શકો છો. તો ભારત પણ હવે એઆઈની રેસમાં આવી ગયું છે. તો IT service અને IT related જે પણ સેક્ટર છે, જે પણ સ્ટોક્સ છે, એ આપણે ધ્યાનમાં લેવા જોઈએ. લાંબા સમયથી હું આ સેક્ટર પર વાત કરી રહ્યો છું. મોટા ભાગની જે IT કંપનીઓ છે મિત્રો, તેમાંના રિઝલ્ટ આવી ચૂક્યા છે અને સરપ્રાઇઝિંગલી જે રિઝલ્ટ આવ્યા છે મિત્રો, તે ઘણા સારા આવ્યા છે. એક્સપેક્ટેડ હતું બજારને કે કદાચ નેગેટિવ રિઝલ્ટ આવે, કેમ કે ટેરિફ રિલેટેડ જે પણ ન્યૂઝ થઈ રહ્યા છે, વારંવાર નેગેટિવ ન્યૂઝ આવી રહ્યા હતા. તેની સામે આપણે જોઈએ તો આપણે ભારતનો રૂપિયો પણ થોડો નબળો પડી રહ્યો હતો, તે પોઝિટિવ ઇમ્પેક્ટ કહેવાય, પરંતુ જે એક્સપેક્ટેડ હતું કે રિઝલ્ટ થોડા વીક આવી શકે તેના કરતાં રિવર્સમાં ઉલટા રિઝલ્ટ સારા આવ્યા છે, તે બજારની માટે ઘણું પોઝિટિવ ઇન્ડિકેશન કહેવાય. તો તેની સાથે સાથે મિત્રો આપણે વાત કરીએ કે મોંઘવારીના જે આંકડા આવ્યા, સીપીઆઈ એટલે કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ, એના જે આંકડા આવ્યા મિત્રો એ સરપ્રાઇઝિંગલી તો ના કહેવાય, પરંતુ અનુમાનિત હતું જ કે ઘણા સારા એવા આવશે. તો જૂન બે હજાર સત્તર પછીનો સૌથી સારો આંકડો આવ્યો છે મિત્રો, અને આ જે આંકડા આવ્યા છે એ એક પોઈન્ટ ચોપન ટકાનો આવ્યો છે યર ઓન યર બેઝિસ પર. તો આ જે આંકડો આવ્યો છે મિત્રો મોંઘવારીનો, તે આપણે જોવા જઈએ તો આંકડાકીય માહિતી આપણે જોઈએ તો ઘણો સારો કહેવાય. હવે આને લીધે આરબીઆઈ ગવર્નરને એક ઓર રેટ કટની પૂરેપૂરી છૂટ મળશે અને આગામી જ્યારે પણ મિટિંગ થશે ટૂંક સમયમાં ત્યારે એ લોકો રેટ કટની પૂરેપૂરી સંભાવના બનશે. તેથી બજારમાં ઓર લિક્વિડિટી બનશે અને કન્ઝમ્પશનને ઓર મોકો મળશે. હવે આ તો થઈ વાત મિત્રો પોઝિટિવ ટ્રિગરની. હવે આપણે વાત કરીશું હોટ ફેવરિટ ટોપિક જે બજારમાં હાલમાં ચાલી રહ્યો છે, સોના અને ચાંદીમાં શું ચાલી રહ્યું છે. તો મિત્રો તેની પર આપણે વાત કરીએ તે પહેલા હું તમને સમજાવું કે સોના ચાંદીમાં જે હાલમાં જે મુવમેન્ટ આવી રહી છે તે નવી નથી મિત્રો. ઘણા લાંબા સમયથી સિલ્વર અને ગોલ્ડ અંડર પરફોર્મ કરી રહ્યા હતા, પરંતુ છેલ્લા બે વર્ષમાં તેમણે તમામ એસેટ ક્લાસને બીટ કરીને ઘણું લાંબુ એવું રિટર્ન આપ્યું છે અને છેલ્લા છ મહિનામાં તેમણે ઓલમોસ્ટ ડબલ જેટલું રિટર્ન આપી ચૂક્યા છે. એટલે ડબલ એટલે સો ટકા, સો ટકાથી પણ વધારે રિટર્ન આપી ચૂક્યા છે. લગભગ એક વર્ષનો ડેટા તમે જુઓ તો સોની ઉપર જ મળશે. તો આ જે આંકડા જે આવી રહ્યા છે, આ જે માહોલ બની રહ્યો છે તે બજાર માટે શું ઇન્ડિકેટ કરે છે, પણ તેની સાથે આપણે એ ચર્ચા જરૂર કરવાની રહી કે તમારે હવે શું કરવું જોઈએ. તો મિત્રો ગોલ્ડ અને સિલ્વરની જે અત્યારે રેલી ચાલી રહી છે, હાલમાં આજના દિવસમાં હું તમને વાત કરું તો ગોલ્ડનો આખા વીકનો જે લો છે એ ગયા વીકના જે હાઈ છે તેના કરતાં પણ ઉપર છે. એટલે એક લાખ ચોવીસ હજાર પાંચસો ને ચોવીસનો લો છે આ વીકનો સોમવારના દિવસનો, અને આજના દિવસનો હાઈ જે છે એક લાખ બત્રીસ હજાર બસો ને ચોરાણું છે. તો લગભગ એક લાખ બાર હજારની ઉપરની અમાઉન્ટ બને છે. હવે આપણે જોઈએ મિત્રો કે તમારે ગોલ્ડ અને સિલ્વરને એઝ અ ઇન્વેસ્ટમેન્ટ તમે કઈ રીતે પ્લે કરી શકો છો. તો મિત્રો ગોલ્ડ અને સિલ્વરને તમારે એસેટમાં તમે કન્સિડર કરવું હોય એઝ અ ઇન્વેસ્ટમેન્ટ તો તમારે થોડોક પોર્શન તમારે અંદર કવર કરવો જોઈએ, ના કે તમારે તમારા તમામ એસેટને છોડીને સીધું ગોલ્ડ અને સિલ્વરમાં ડાયવર્ટ થઈ જવું જોઈએ. ગોલ્ડ અને સિલ્વરને મિત્રો તમારે એઝ અ સેફ હેવન તરીકે કન્સિડર કરવું જોઈએ, ના કે તમારે પૂરેપૂરું તમારું એસેટ પૂરેપૂરી એક જ સેક્ટરમાં કે એક જ જગ્યાએ તમારે ડિપ્લોય કરવી જોઈએ. કારણ કે અમુક અમુક વાર એવું બન્યું છે કે જ્યારે પણ એમના ઉચ્ચતમ સ્તર પર હોય છે ત્યારબાદ અચાનક એવો ફોલ આવે છે અને ત્યારબાદ અમુક વર્ષો સુધી સેમ લેવલ પર રહે છે. ચાંદીમાં ઇતિહાસ એવું બતાવે છે. સિલ્વરમાં જે પણ અત્યારે તેજી આવી રહી છે, હાલમાં તો એવું કંઈ લાગતું નથી કે એમાં થોડુંક પણ નીચે જઈ શકે, અને નીચે જાય તો પણ હાલમાં એવું લાગી રહ્યું છે કે થોડોક ટાઈમ બાદ એ સસ્ટેન થઈ જશે. સસ્ટેન થવું અને ઉપર વધવામાં ઘણો બધો ફરક હોય મિત્રો. એટલે જ હું તમને વારંવાર કહી રહ્યો છું કે એસેટ એલોકેશન બહુ મહત્વનું છે. તો હું તમને એક્સપ્લેન કરું કે તમે કઈ રીતે એસેટ એલોકેશન કરી શકો છો મિત્રો.
તો ગોલ્ડ અને સિલ્વર તમારે ઈટીએફ તરીકે બાય કરવા જોઈએ અને ઈટીએફ બાય ના કરવા હોય તો એના ઈટીએફની સાથે સાથે ગોલ્ડ અને સિલ્વરના મ્યુચ્યુઅલ ફંડ પણ અવેલેબલ હોય છે, જે ડાયરેક્ટ એમ જ ઇન્વેસ્ટમેન્ટ થતું હોય છે. તેનાથી તમારી પાસે લિક્વિડિટીના પૂરેપૂરા ઓપ્શન રહેશે. હાલમાં તમે જોતા હશો કે સિલ્વરનો જે બજારમાં રેટ છે અને ઈટીએફનો જે રેટ છે તેમાં ઘણો ફરક આવી રહ્યો છે વેલ્યુએશન વાઇઝ, પરંતુ બે ત્રણ દિવસ પછી તમે એનું એકચ્યુઅલ રિયલાઇઝેશન જોશો તો એ મેચ થશે, કારણ કે બજારમાં સિલ્વરની હેવી ડિમાન્ડને કારણે ઈટીએફના જે પ્રાઇસ છે તેમાં હેવી રાઇઝ થયો છે અને ત્યારબાદ થોડોક પણ ફોલ આવે છે સિલ્વરના પ્રાઇસમાં સિંગલ ડેમાં, તેની સાથે ઈટીએફના ભાવમાં પણ ફરક આવી રહ્યો છે. તો આ એડજસ્ટમેન્ટને લીધે તમે આ ડિફરન્સ જોઈ શકો છો. તો થોડાક સમય બાદ, બે ત્રણ દિવસ બાદ એ તમે એડજસ્ટમેન્ટમાં જોઈ શકો કે હવે એ રિયલ પ્રાઇસ જોડે મેચ થયું છે. તો એસેટ એલોકેશન એટલા માટે જરૂરી છે મિત્રો કે એક સમયે તમે તમામ પૈસા, તમારી મૂડી એક જગ્યાએ જો રોકી દેશો અને ત્યારબાદ કદાચ એ સેક્ટર કદાચ અંડર પરફોર્મ કરે તો તમે બીજા સેક્ટરની રેલી મિસ કરી શકો. તો તેને જ કારણે હું તમને કહેવા માંગુ છું કે ગોલ્ડ અને સિલ્વરને તમારે ઈટીએફના બાયમાં એઝ અ ઇન્વેસ્ટમેન્ટ કન્સિડર કરવું જોઈએ અને મોટી અમાઉન્ટ એક સાથે રોકવા સિવાય તમારે એમાં ચંક્સમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ, પાર્ટમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ. વચ્ચે વચ્ચે તમે અમુક અમુક પીરિયડે એઝ અ ટોપઅપ કરતા રહી શકો છો. અને તમારે જો આ સિવાય કરવું હોય ગોલ્ડ ઈટીએફ સિવાય, તો પછી તમારે કોઈન જ પરચેસ કરવા જોઈએ, બાર જ પરચેસ કરવા જોઈએ, કારણ કે તમે જ્વેલરી પરચેસ કરશો તો તેમાં તમને હેવી મેકિંગ ચાર્જ અને જીએસટી પે કરવાનો રહેશે અને લોકરની ફીસ પે કરવી પડશે. તો સૌથી સેફ અને સૌથી ચીપ તમે ઈટીએફ જ કન્સિડર કરી શકો છો. તેની સાથે સાથે મિત્રો તમારે equity portion, mutual fund, P M S એઆઈએફને પણ તમારે લોંગ ટર્મ વેલ્થ ક્રિએશન માટે કન્સિડર કરવા જોઈએ, કારણ કે ઇન્ફ્લેશનને બીટ કરવા માટેની એસેટ પણ તમારે તમારા પોર્ટફોલિયોમાં હોવી જોઈએ. ઇક્વિટીની સાથે તમારે મિત્રો ડેટ ઇન્સ્ટ્રુમેન્ટ અને ફિક્સ ઇન્કમ એ પણ તમારે કન્સિડર કરવા જોઈએ, જેમાં ગવર્મેન્ટ બોન્ડ અને પ્રાઇવેટ સિક્યોર પ્રાઇવેટ કંપનીના બોન્ડ પણ આવતા હોય છે. એ પણ તમે રેગ્યુલર ઇન્કમ માટે કન્સિડર કરી શકો છો. તેમાં ત્યારબાદ તમે પ્રોપર્ટી પણ કન્સિડર કરી શકો છો. લોંગ ટર્મ કેપિટલ એપ્રિસિએશન ઇક્વિટીની સાથે પ્રોપર્ટીમાં પણ આવતું હોય છે, પણ પ્રોપર્ટી સાથે એક જ પ્રોબ્લેમ એ રહ્યો હોય છે કે તમે એને પૂરેપૂરી તમારે સેલ આઉટ કરવી હોય છે જ્યારે તમને જરૂર પડે ત્યારે. જ્યારે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ અને ઇક્વિટીમાં તમે પોતાની ઈચ્છા મુજબ ડાયવર્ટ કરી શકો છો. તો તમારે તમારે જે પણ અમાઉન્ટ છે એને આ રીતે તમામ જગ્યાએ ડાયવર્ટ કરવી જોઈએ. તેનાથી તમે તમામ સેક્ટરની તેજી અને મંદીનો લાભ લઈ શકો છો.
કોઈ પણ ફંડ તમારે એક જગ્યાએ નહીં રોકીને તમામ સેક્ટરમાં, તમામ એસેટમાં રોકવું જોઈએ. તો આ તો થઈ એસેટ એલોકેશનની વાત મિત્રો. હવે આપણે વાત કરીશું ગોલ્ડની, તો મેં તમને વાત કરી. હવે આપણે વાત કરીશું ક્રૂડમાં આ વીકમાં શું થયું. તો મિત્રો, ક્રૂડમાં પણ આ વીકમાં ભારત માટે ઘણા સારા સમાચાર આવ્યા. ક્રૂડ લગભગ વીકની શરૂઆતમાં સોમવારના દિવસે સિક્સટી થ્રી પોઈન્ટ સિક્સટી થ્રીના લેવલ પર ઓપન થયું હતું અને આજના દિવસમાં ચાર મહિનાના લો પર સાહીઠ પોઈન્ટ નેવુંના લેવલ પર ઓપન થયું. તો ભારત માટે સારા સમાચાર કેમ કહેવાય? કારણ કે ભારત ક્રૂડનો બહુ મોટો ઇમ્પોર્ટર છે. ભારતની એનર્જીની રિક્વાયરમેન્ટ એટલી બધી છે કે ભારતે લગભગ પંચોતેરથી એંસી ટકા ક્રૂડ બહારથી એક્સપોર્ટ બહારથી ઇમ્પોર્ટ કરવું પડે છે. અને હાલમાં આપણે જે જોઈ રહ્યા છે કે યુએસએ તરફથી જે સ્ટેટમેન્ટ આવી રહ્યા છે તેને જોઈને પણ કદાચ એવું આપણને જોવા મળે કે આવતા સપ્તાહે, આમ તો આવતો સપ્તાહ બહુ શોર્ટ રહેશે, પરંતુ ક્રૂડમાં આ મને એવું લાગી રહ્યું છે કે થોડાક સમય માટે જમ્પ એક આવી શકે છે, કારણ કે યુએસએના જે પ્રેસિડેન્ટનું જે સ્ટેટમેન્ટ આવ્યું છે કે એમણે આપણા પીએમ સાથે વાત થઈ છે અને રશિયા સાથે આપણે હવે ક્રૂડ બાઇંગ નહીં કરીએ. તેની સામે આપણી ગવર્મેન્ટનું પણ સ્ટેટમેન્ટ આવ્યું છે કે આપણે આપણા ઇન્ડિયન જે સિટીઝન છે તેમના હિત માટે આપણે જે પણ એક્શન લેવાનું હશે તે આપણે લઈશું. હવે આ તો થઈ પોલિટિકલ સ્ટેટમેન્ટની વાત, આપણે એના પર તો જવું નથી, પરંતુ હાલમાં ટૂંક સમયમાં મને એવું લાગી રહ્યું છે કે પર્ટિક્યુલર ખાલી આવતા વીકની હું વાત કરું છું કે ક્રૂડમાં નાનો એવો ફરી જમ્પ આવી શકે છે ત્રણથી પાંચ ડોલરની વચ્ચે, એટલે લગભગ ત્રેસઠથી પાસઠ ડોલરની આસપાસ આવતા સપ્તાહે જઈ શકે છે. હવે આ તો થઈ ક્રૂડની વાત મિત્રો. હવે બજાર આખા વીકમાં ઉપર કેમ ગયું? તો ત્રણ ઇન્ડિકેશન મેજર છે ઉપર જવા માટે બજારના. પહેલું તો હું તમને વાત કરી આગળ કે ભારતના જે મોંઘવારીના જે ડેટા આવ્યા એ તેના બે હજાર સત્તરના લેવલ પછીના સૌથી સારા આવ્યા, એ એક પોઝિટિવ વાત થઈ. ગયા વીકમાં આપણે મેઇન જે વાત કરી હતી કે ભારત માટે આ રિઝલ્ટ સિઝન ખૂબ મહત્વની છે, તો આ રિઝલ્ટ સિઝન જે ચાલી રહી છે મિત્રો, તો તેમાં જે રિઝલ્ટ આવી રહ્યા છે તે અબોવ એવરેજ અને એવરેજ આવી રહ્યા છે. કોઈ પણ કંપનીના હાલમાં એવા નંબર નથી આવ્યા જે બજારને સરપ્રાઇઝ કરે as a negative side. Surprisingly બધા જ રિઝલ્ટ પોઝિટિવ આવી રહ્યા છે અને આપણી ઇકોનોમી માટે એ જરૂરી પણ હતું. તેની સાથે સાથે મિત્રો, આપણે ઘણા સમયથી જોઈ રહ્યા હતા કે રૂપિયો આપણો ખૂબ નબળો પડી રહ્યો હતો ડોલરની સામે. તેમાં આ વીકમાં ઘણી એવી સારી તેજી જોવા મળી પોઝિટિવિટી તરફ. તો રૂપિયાની વાત કરું મિત્રો, તો ઓલમોસ્ટ એના લાઈફ ટાઈમ લોને ટચ કર્યા બાદ ત્રણ ડોલર ત્રણ પૈસાથી આપણે મિસ કર્યું. એટી એટ પોઈન્ટ સેવન્ટી એટનું હાઈ હતું આખા વીકનો, અને કાલનો અને આજનું જે લેવલ હતું મિત્રો eighty seven point nine zero, એટલે લગભગ આપણે જોઈએ તો નેવું પૈસા આપણે રિકવર કરી લીધું છે. હવે નેવું પૈસા રિકવર કર્યું તે આપણી ઇકોનોમી માટે પોઝિટિવ કહેવાય. પ્લસ જે મેં તમને મોંઘવારીના આંકડા કહ્યા અને જે રિઝલ્ટ સિઝનમાં જે એક્સપેક્ટેડ હતું કે કદાચ આઈટીના જે નંબર આવે છે એ ખરાબ આવી શકે છે, પરંતુ આઈટીના જે નંબર આવ્યા એ ઘણા સારા આવ્યા, તો તેને લીધે બજારને પુશ મળ્યું અને બજાર એનું મહત્વનું લેવલ પાર કરીને હાલમાં પચીસ હજાર સાતસો ને નવ પર ઊભું છે. તો આ જે લેવલ છે મિત્રો, ઘણું મહત્વનું લેવલ છે. આખા વીકમાં આપણે જોઈએ તો બજારનું જે લો છે એ પચીસ હજાર સાહીઠ છે, જે ચૌદ દસના દિવસે મંગળવારના દિવસે બન્યું હતું. હવે આખા વીકમાં મિત્રો આપણે જોઈએ તો પોઝિટિવ નેગેટિવની સાથે એફઆઈઆઈએ કેશમાં માત્ર ને માત્ર ત્રણસો ચુમ્મોતેર કરોડનું વેચવાલી કરી. હવે હાલમાં તો એ લોકોએ વેચવાલી કરવાનું ઓછું કર્યું છે. મોટા ભાગના દિવસોમાં એ લોકો પોઝિટિવ નેગેટિવ પોઝિટિવ નેગેટિવ રહ્યા, તો હવે એ લોકો બ્રેક ઇવન પર આવી રહ્યા છે. હવે આ જે સિનારીઓ અત્યારે બની રહ્યો છે મિત્રો, એ માત્ર એ લોકોએ વેચવાનું બંધ કર્યું છે ત્યારે બન્યું છે. તેની સામે આપણે મિત્રો જોઈએ તો તમે જે પણ ઇક્વિટી બાઇંગ કરો છો, મ્યુચ્યુઅલ ફંડ બાઇંગ કરો છો, ડીઆઈઆઈ ડીઆઈનું એઝ યુઝ્યુઅલ પોઝિટિવ બાઇંગ ચાલુ જ છે. મ્યુચ્યુઅલ ફંડના નંબર મેં અહીંયા આગળ આપણે થોડાક સમય પહેલાં શેર કર્યા હતા, ઓગણત્રીસ હજાર કરોડની ઉપર આપણી એસઆઈપી બુક ચાલી રહી છે. તો સોળ હજાર બસો ને છેતાલીસ કરોડનું આપણું બાઇંગ હતું આ વીકનું કેશનું. તો તે નંબર કોઈ સરપ્રાઇઝિંગલી છે નહીં કે એમાં બહુ મોટો ફેરફાર આવ્યો હોય, કારણ કે એ આપણી ઇન્ડસ્ટ્રી અત્યારે એ ફેઝમાં ચાલી રહી છે કે મ્યુચ્યુઅલ ફંડ અને લોકલ પ્લેયરનો એટલો મોટો સપોર્ટ બની રહ્યો છે કે બજારને એટલું નીચે આવવા નથી દેતા. અને જે ચાલી રહ્યું છે હાલમાં મિત્રો કે કોઈ પણ મોટા ફોલ આવતા હોય છે ત્યારબાદ આપણા બજારમાં તરત રિકવરી શરૂ થઈ જતી હોય છે. તો હવે મિત્રો પાંચ વર્ષ પહેલાં અને ગયા વર્ષ પહેલાં અને આજનું શું લેવલ છે નિફ્ટીનું અને આગળ શું ચાલ રહી શકે છે તેના પર હું તમને થોડીક માહિતી શેર કરું. તો એક્ઝેક્ટ આપણે જોઈએ મિત્રો, પાંચ વર્ષ પહેલાં આજના દિવસે નિફ્ટી અગિયાર હજાર સાતસો બાસઠના લેવલ પર ક્લોઝિંગ થયું હતું અને ત્યાંથી આજનો દિવસ પચીસ હજાર સાતસો ને નવ, ઓલ્ધો આજનો જે હાઈ છે પચીસ હજાર સાતસો એક્યાસીનો છે. ત્યાંથી લઈને આજનો દિવસ મિત્રો આપણે જોઈએ તો એકસો ને અઢાર ટકાનું રિટર્ન નિફ્ટીમાં બન્યું છે. અને સેમ લેવલની વાત કરું મિત્રો તો સેન્સેક્સનું જે ક્લોઝિંગ હતું પાંચ વર્ષ પહેલાં ઓગણચાળીસ હજાર નવસો ને બ્યાસી અને આજનું જે ક્લોઝિંગ છે ત્યાસી હજાર નવસો ને બાવન. તો ત્યાંથી પણ આપણે જોઈએ તો સેન્સેક્સમાં લગભગ એકસો ને દસ ટકાનું તેજી જોવા મળી છે પાંચ વર્ષમાં. પરંતુ એક વર્ષની આપણે વાત કરીએ મિત્રો તો નિફ્ટીમાં ચાર ટકા અને સેન્સેક્સમાં સાડા ત્રણ ટકાની તેજી જોવા મળી છે.
હવે ગયા વર્ષે મિત્રો ચોવીસ હજાર સાતસો પચાસના લેવલ પર બજાર બંધ થયું હતું આજના દિવસે, અને એક્યાસી હજાર જીરો છના લેવલ પર સેન્સેક્સ બંધ થયું હતું. તો આ તો એક વર્ષની વાત થઈ મિત્રો. હું એસેટ એલોકેશન પર કેમ વારંવાર વાત કરું છું મિત્રો, કે એક વર્ષમાં નિફ્ટીએ આ વીકના વાત કરીએ આપણે, કદાચ આ વીકને છોડી દઈએ તો નિફ્ટીએ ઓલમોસ્ટ ફ્લેટ રિટર્ન આપ્યું છે. સેમ સેન્સેક્સનું પણ એવું છે. તો ઇક્વિટી પોર્શને આ વર્ષમાં રિટર્ન નથી આપ્યું, પરંતુ તેની સામે આપણે જોઈએ તો ગોલ્ડ અને સિલ્વર અને બીજી એસેટ ક્લાસ જે છે એ લોકોએ સારું રિટર્ન આપ્યું છે. તો આ જ વસ્તુને લીધે આપણે એસેટ એલોકેશન ઘણું જરૂરી છે, કારણ કે તમામ જગ્યાએ તમારા પૈસા ડાયવર્ટ થયેલા હોવા જોઈએ. હવે આ તો થઈ મિત્ર આ આ વીકની વાત. હવે આવતા સપ્તાહમાં બજારમાં શું મુવમેન્ટ રહી શકે છે મિત્રો? તો બજાર માટે આવતું સપ્તાહ થોડું ક્રિટિકલ બની શકે છે, કારણ કે બજારમાં ખબર નહીં એનએસસી કે બીએસસીના જે એક્સચેન્જના જે હેડ છે એ લોકોને જે દિવાળી સેલિબ્રેશનનો જે સમય છે એ કદાચ ઘણા સમયથી એ લોકો મિસ કરી રહ્યા છે, કારણ કે આખી ભારતનો જે સમાજ છે એ જે દિવસે દિવાળી મનાવશે તે દિવસે બજાર ઓપન છે. વીસ તારીખે બજાર ઓપન છે અને સેન્સેક્સ અને બજાર અને નિફ્ટી એકવીસમીએ એ લોકોએ એમનું મુહૂર્ત ટ્રેડિંગનું સેશન રાખ્યું છે. તો આ જે ત્રણ ચાર વર્ષથી જે ચાલી રહ્યું છે તેમાં એક્સચેન્જના અધિકારીઓએ થોડુંક જોવા જેવું કન્સિડરેશનમાં લેવું જોઈએ કે એકચ્યુઅલ જે દિવસે હોય તે દિવસે બજાર બંધ હોવું જોઈએ. અને શું થશે બે ચાર દિવસ બજાર બંધ રહેશે તો કંઈક મોટી ઘટના નહીં બની જાય કે બજાર બે ત્રણ દિવસ બંધ રહેશે. ચાઇનાના બજારો દસ દસ દિવસ બંધ રહેશે અને ચાઇનાની ઇકોનોમી અત્યારે કયા લેવલ પર છે આપણને બધાને ખબર છે. એટલે આમ જોવા જઈએ તો મિત્રો માત્ર એક દિવસની રજા છે, આખા એક દિવસ બાવીસ તારીખે. તો બાવીસ તારીખે બજાર બંધ છે. એકવીસ તારીખે મિત્રો બપોરના સમયે બજાર દોઢ કલાક માટે ઓપન રહેશે, એને કહેવાય છે મુહૂર્ત ટ્રેડિંગ. તો મુહૂર્ત ટ્રેડિંગને દિવસે બજાર ઓપન રહેશે, ત્યારબાદ તમામ દિવસે બજાર ઓપન જ છે. એટલે માત્ર બાવીસ તારીખે બજાર બંધ રહેશે. તો હવે લેવલની વાત કરું મિત્રો, તો બજાર અહીંથી બહુ મોટી તેજી પાર કરીને આવી આવ્યું છે. પચીસ હજાર સાતસો બજાર માટે ઘણું મહત્વનું લેવલ બનશે. અને સપોર્ટની વાત કરું મિત્રો, તો હવે સપોર્ટ ઉપરની તરફ આવી ગયો છે. ગયા વીકને મેં જે વાત કરી હતી તમને કે પચીસ હજાર એકસો અને પચીસ હજાર મેજર સપોર્ટ રહેશે. હવે તેને છોડીને બજાર હવે મહત્વનો સપોર્ટ પચીસ હજાર પાંચસો પચાસ અને પચીસ હજાર છસો આ બજાર માટે મોટો સપોર્ટ બનશે. અને આગળ બજાર માટે હવે છવ્વીસ હજાર એક નાનું હર્ડલ લાગી રહ્યું છે અને તેની ઉપર જો ક્લોઝિંગ આપે તો પછી આગળ આપણે જોઈએ કે કદાચ દિવાળીના વીકમાં જ આપણે કદાચ નવો હાઈ બની જાય.
ક્રિટિકલ શબ્દ મેં આગળ એટલા માટે વાપર્યો મિત્રો, કારણ કે આપણે કદાચ ફેસ્ટિવલના મૂડમાં હોઈએ, પરંતુ કદાચ વૈશ્વિક સેન્ટિમેન્ટ કદાચ બગડે. રોજે રોજ યુએસએ અને ચાઇના તરફથી નવા નવા જે સ્ટેટમેન્ટ આવી રહ્યા છે તેને કારણે કદાચ વૈશ્વિક માહોલ કદાચ ખરાબ થાય તો કદાચ આપણા બજાર પર એની અસર પડી શકે છે. પરંતુ હાલમાં આપણે જે સેન્ટિમેન્ટમાંથી પાસ થઈ રહ્યા છે, આપણા જે રિઝલ્ટ સિઝન જે છે એમાં કોઈ એક્સિડન્ટ થયો નથી, તમામ result as per the projection જ આવી રહ્યા છે. તો તેને કારણે એવું લાગતું તો નથી કે બજાર નીચે તરફ જઈ શકે, પણ સ્ટીલ ઇન કેસ કદાચ જાય તો પચીસ હજાર પાંચસો અને પચીસ હજાર છસો એક નેરો રેન્જ રહેશે બજાર માટે. અને ઉપર તરફ જો બજાર છવ્વીસ હજાર પર ક્લોઝ આપે તો પછી નવી તેજી બની શકે છે, કારણ કે છવ્વીસ હજાર બસો સિત્યોતેર ગયા વર્ષનો અને અત્યાર સુધીનો આપણો લાઈફ ટાઈમ હાઈ. તો મિત્રો, આ હતું આપણું આ વીકનું માર્કેટ વીકલી અપડેટ. હવે આપણું જે આવતા વીકથી માર્કેટ વીકલી અપડેટ છે એમાં આપણે થોડુંક ચેન્જ કરવા જઈ રહ્યા છીએ મિત્રો. હવે આપણા જે પણ માર્કેટ વીકલી અપડેટ આવશે તેમાં આપણે જે સેશન જે છે એ સાંજે સાડા સાતને બદલે હવે આપણે સેશન જે છે એ કન્ડક્ટ કરીશું સાંજે છ વાગે. તો સાંજે છ વાગે આપણે આવતા સપ્તાહે ફરી મળીશું. ત્યાં સુધી તમારા કોઈ પણ સવાલ હોય, કોઈ પણ સુઝાવ હોય તે તમે અમને જણાવો. અને તમામ ભારતીયોને દિવાળી અને નવા વર્ષની શુભેચ્છાઓ. ભારત દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને તમામ ભારતીયોની આવક બની રહે તે શુભેચ્છા સાથે આપણે આવતા સપ્તાહે ફરી મળીશું. જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી રામ.